ભૂલી પડેલ સગીરાનુ તેના માતા પિતા સાથે મિલન કરાવતી બોટાદ એકસો એક્યાસી અભયમ ટીમ.
બોટાદ જિલ્લાના એક ગામમાંથી એક જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં કોલ કરી જણાવ્યું હતું કે એક અજાણી સગીરા થોડા સમયથી બેઠી છે અને તેને ક્યાં જવું છે તે બાબતે પૂછવા જતાં કશું જણાવતી નથી અને ખૂબ જ ચિંતામાં છે, જેથી એકસો એક્યાસીની મદદની જરૂર છે. ઘટનાની જાણ થતાં એકસો એક્યાસીની ટીમના કાઉન્સેલર પરમાર જલ્પાબેન, કોન્સ્ટેબલ સોનગરા માયાબેન અને પાયલોટ જમોડ હરીશભાઈ અજાણી સગીરાની મદદ માટે પહોંચી ગયા અને ત્યારબાદ એકસો એક્યાસીની ટીમે કાઉન્સિલર કરી અને સાંત્વના આપી ક્યાંથી આવી છે તે અંગે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે તેનું વતન વડોદરા પાસે સાવલી ગામના વતની છે અને અહીં ભદ્રાવડી ગામે તેમના માતા પિતા વાડીમાં મજૂરી કામ કરે છે. સગીરા તેની મોટી બેન સાથે રહે છે, પરંતુ સગીરાને તેની મોટી બેનના ઘરે ગમતું ન હોય તેથી ઘરે જવા કોઈને કહ્યા વગર નીકળી ગઈ અને રસ્તો ભૂલી ગઈ હતી અને સગીરા વાડીમાં રહેતા હોય તેથી તેમને ઘરે જવા માટેનો રસ્તો યાદ ન હોય અને ફેમિલીમાં કોઈનો કોન્ટેક્ટ નંબર પણ યાદ ન હોય અને તેમના માતા પિતા જ્યાં કામ કરે છે તે ગામનું નામ યાદ ન હોય, તેથી ગામના સરપંચ સાથે ફોનમાં વાતચીત કરીને સગીરાના માતા પિતાનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ સગીરાના માતા પિતા સાથે ફોનમાં વાતચીત કરી અને તેમને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન બોલાવેલ અને ચોક્કસ માહિતી મેળવવા માટે આધાર પુરાવા માંગ્યા હતા. પુરાવા યોગ્ય લગતા માતા પિતા અને બહેન સાથે વાતચીત કરી હતી. સગીરાની બહેને જણાવ્યું હતું કે ઘરે રસોઈ બનાવતા હતા અને બહાર પાણી ભરવા જવાનું કહ્યું હતું ત્યારે ઘરેથી નીકળી ગઈ હતી. ત્યારબાદ તેને શોધવાના બહુ પ્રયત્નો કર્યા હતા પણ તેની બહેન મળી ન હતી. ત્યારબાદ એકસો એક્યાસીની ટીમે સગીરાને સમજાવેલ કે આવી રીતે ઘરેથી ન નીકળી જવું જોઈએ અને ત્યારબાદ સલાહ સૂચન અને માર્ગદર્શન આપેલ અને કાયદાકીય માહિતી આપેલ તેમજ સગીરાના માતા પિતાને અને તેની મોટી બહેનને દીકરીનું ધ્યાન રાખવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ સગીરાના માતા પિતા અને મોટી બહેને એકસો એક્યાસી ટીમનો આભાર માન્યો હતો. આમ એકસો એક્યાસીની ટીમે સહી સલામત સગીરાને તેની મરજીથી તેના માતા પિતાને સોંપેલ છે.